ડીસા તાલુકાના ખેડૂતોએ કંપની પાસેથી વળતર મેળવવા મુખ્યમંત્રીને ઓનલાઈન કરાઈ રજૂઆત ખેડૂતોના ખેતરમાં વીજપોલ ઊભા કરાયા બાદ વળતર ના ચૂકવાતા કરાઈ ઉચ્ચ કક્ષાએ લેખિતમાં રજૂઆત ડીસા તાલુકાના સાંડિયા વડાવલ છત્રાલા વાહરા બોડાલ સહિતના ગામોના ખેતરમાંથી હેવી વીજ લાઇનના પોલ નાખ્યા બાદ કંપની દ્વારા ખેડૂતોને વળતર ચૂકવવામાં ઠાગાઠૈયા કરવામાં આવી રહ્યા છે કોર્ટના આદેશ બાદ પણ બે વર્ષથી વળતરની માંગ કરી રહેલા ખેડૂતોએ આજે ડીસા મામલતદારને મળી વળતર અપાવવા લેખિત રજૂઆત કરી છે સરકાર દ્વારા વર્ષ બે હજાર સત્તરમાં ડીસા તાલુકાના સાંડિયા વડાવળ સણત લોરવાડા બોડાલ છત્રાલા સહિતના ગામોના ખેડૂતોના ખેતરમાંથી હેવી વીજ લાઇન પસાર કરવા ખેડૂતોની જમીન સંપાદન કર્યા વગર હેવી વીજબોલ ઊભા કરી દીધા હતા જે તે સમયે આ વીજ લાઈન નાગતી કંપની વાપી ટુ લખીમપુર ટ્રાન્સમિશન કંપની લિમિટેડ દ્વારા ખેડૂતોને વળતર આપવાની વાત કરી છે જેમાં ખેડૂતોને ચાલીસ ટકા રકમ ટ્રાન્સમિશન ટાવર ના પાયાનું કામ પૂર્ણ થયા બાદ ચાલીસ ટકા રકમ ટ્રાન્સમિશન પાવર પ્રસ્થાપિત થયા બાદ અને બાકીની રકમ ટ્રાન્સમિશન લાઇનના વાયરો ખેંચ્યા બાદ આપવાની આપી હતી વીજ લાઇન નાખ્યા બાદ વીજ લાઇન ચાલુ કરી દીધી પણ ખેડૂતોને એક પણ રૂપિયાનું વળતર ચૂકવવામાં આવ્યું નથી ખેડૂતોને સરકારી નિયમ મુજબ જમીન કિંમત પ્રમાણે બારસો રૂપિયા પ્રતિ ચોરસ મીટરનું વળતર તેમજ ખેતી પાક ફળ વૃક્ષના નુકસાનનું અલગથી વળતર ચૂકવવા રજૂઆત કરતા સરકારના મહેસૂલ વિભાગે તેમજ કોર્ટે પણ આદેશ કર્યો હતો જોકે તેમ છતાં કંપનીએ આજ દિન સુધી ખેડૂતોને વળતર ચૂકવ્યું નથી જ્યારે ખેડૂતોએ વારંવાર રજૂઆત કરવા જતા હાલમાં કંપનીનું નામ બદલાઈને મુંબઈ ઉર્જા માર્ગ લિમિટેડ ન્યૂ દિલ્હી થઈ ગયું હોવાથી હવે કોઈ જવાબ આપતો નથી જ્યારે કંપનીની ઓફિસે ખેડૂતો વારંવાર ધક્કા ખાતા અધિકારીઓ પણ મળતા નથી આ અંગે ખેડૂતોએ સરકારમાં પણ વારંવાર રજૂઆત કરી હોવા છતાં હજુ સુધી વળતર ન મળતા આજે ડીસા મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું અને જલ્દી વળતરની રકમ મળે તેવી રજૂઆત કરાઈ હતી ઝાલા ગામ વડાવલ અમારા વડાવલના સીમાનામાંથી વાપી ટુ લિમિટેડ લખ લખો ચારસો કેવી ડીસી લાઇન કાઢેલ છે જ્યારે ડીસી લાઇન ઊભી કરવા માટે આવે છે ત્યારે એક કંપ કંપનીના સાબુએ કીધું કે નાયબ કલેક્ટરના વાસોના હુકમ પ્રમાણે અમે તમને વળતર ચૂકવીશું ત્યારબાદ એ વળતર ચૂકેલ નથી તમે બાર મહિના અમારા બાર મહિના કોર્ટમાં ગયા કોર્ટમાં પણ એનો હુકમ કાઢી નાખેલ છે કોર્ટે ચૂકવવા માટે કહી દીધેલ છે છતાં પણ જ્યારે જ્યારે તેની ઓફિસ જાય છે ત્યારે કોઈ હાજર હોતા નથી અને કોઈ મળતા નથી એનું હાલ એનું નામ બદલી મુંબઈ ઉજા માર્ગ બદલી નાખેલ છે કંપનીના સાબરો કોઈ પ્રકાર અમને જવાબ આપતા નથી આમ નાયબ કલેક્ટરના હુકમ નિયમ કરેલા નિયમ પ્રમાણે ભાષણ પ્રમાણે અમને વળતર વ્યાજ સહિત મળે છેલ્લા અઢાર માસથી અમારા ફાર્મની લાઈન ખીંચી અને લાઇન શરૂ કરી દીધેલ છે છતાં પણ વળતર આપવા માટે ઠાગ એ કરે છે અને કોઈ સંતોષ જવાબ આપતા નથી મારું નામ રાજુભાઈ ત્રિભુવનભાઈ પંચાલ છે ગામ છત્રાલાના વતની જો મારા ખેતરમાં એક લાઇન નીકળેલી છે વાપી ટુ નોર્થ લખીનપુર ટ્રાન્સિમિશન લિ લિમિટેડ હાલ ઓળખાતું નામ છે મુંબઈ ઉર્જા માર્ગ લિમિટેડ ન્યૂ દિલ્હી તો અમને કોઈ વળતર મળ્યું નથી છેલ્લા સતત બે વર્ષથી આજકાલ કરે છે અને અમને જ્યારે લાઇનવાળા આવ્યા ત્યારે એવું કીધેલું કે તમને ટાવર તમારા ખેતરમાં ઊભું થાય છે ત્યારે પચીસ લાખ રૂપિયા મળવા પાત્ર છે તો અત્યારે અમને કોઈ જવાબ મળતો નથી એમની ઓફિસે વારંવાર અમે જઈએ છીએ બધા ખેડૂતો તો અમને કોઈ જવાબ મળતો નથી ઓફિસને તાળા લાગેલા છે